નમસ્કાર, હું છું રાજન અને આપ જોઈ રહ્યા છો BHADKO. રોજ નવી વાત, રોજ નવી વાત સાથે અમે આપની પાસે ઉપલબ્ધ થઈએ છીએ. આજે બાયડ તાલુકામાં વિશ્વ હિન્દુ પરિષદના મિતેશ પટેલ આપણી જોડે જોડાયા છે, જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઈકાલે હનુમાન જયંતિના દિવસે ઠેર ઠેર કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તો એ કાર્યક્રમો વિશેની માહિતી આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદના મિતેશ પટેલ જોડાયા છે આપણી સાથે. મિતેશભાઈ, જણાવશો કે બાયડ તાલુકાના કયા કયા વિસ્તારોમાં ગઈકાલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હનુમાન જયંતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું?
નમસ્કાર. ગઈકાલે બાયડમાં બાયડ નગરમાં લગભગ ત્રણ થી ચાર કાર્યક્રમો મોટા થયા. એક બાયડ નગરમાં ચાલીસ ફૂટ ઊંચો ભગવો ધ્વજ લગાવવામાં આવ્યો. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. ગાબટ રોડે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં. અને ત્યારબાદ મહાઆરતીનો કાર્યક્રમ પણ થયો. એ સિવાય બાયડ નગરમાં પંચજ્યોત પરિવાર છે, પાંચ સોસાયટીનો સમૂહ છે, ત્યાં પણ એક સત્સંગ કેન્દ્રનું આયોજન થયું હતું અને દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા એવું પણ એક આયોજન થયું છે બાયડ નગરમાં. એ સિવાયમાં સેવા વસ્તીમાં પણ કાર્યક્રમો થયા છે હનુમાન જન્મોત્સવના. એ સિવાય ડેમાઈ, સાઠંબા, બાદરપુરા, ગાબટ, ચોઈલા, આંબલિયારા વગેરે સ્થાનો પર મોટી સંખ્યામાં હનુમાન જન્મોત્સવના કાર્યક્રમો થયા છે અને સૌ હિન્દુ ભાઈઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે.
મિતેશભાઈ, જે કાર્યક્રમોનું આપે આયોજન કર્યું, સમાજ દ્વારા જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, એમાં અંદાજે બાયડ તાલુકાના કેટલા લોકોએ આ કાર્યક્રમની ઉજવણી વિશ્વ હિન્દુ પરિષદ સાથે રહીને કરી હશે?
હમ
અલગ અલગ તો કરી જ હશે, પણ વિશ્વ હિન્દુ પરિષદ જોડે કેવી રીતે કરી છે?
અંદાજે લગભગ છસો થી સાતસો માણસો જોઈન્ટ થયા છે, લોકો ભેગા થયા હતા અને અલગ અલગ જગ્યાએ સારી સંખ્યામાં કાર્યક્રમ સફળતાપૂર્વક થયા છે.
અચ્છા, આપણા વિશ્વ હિન્દુ પરિષદના કયા કયા પદાધિકારીઓ, જે એનું મહત્વ હોય એવા પદાધિકારીઓ અહીંયા આ કાર્યક્રમની અંદર આપની સાથે હતા?
અમારા વિશ્વ હિન્દુ પરિષદના ઉત્તર ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ અશોકભાઈ પટેલ, પછી આરએસએસના વરિષ્ઠ અગ્રણી, ખૂબ જૂના કાર્યકર્તા, જે હર હંમેશ હિન્દુત્વ હિન્દુ સમાજ માટે તૈયાર જ હોય છે એવા રસિક દાદા, મારા રસિકભાઈ શાહ, વિશ્વ હિન્દુ પરિષદના હું પોતે પણ હાજર હતો. નગરના અધ્યક્ષ પ્રતિકભાઈ પટેલ, બજરંગ દળના તાલુકાના સંયોજક કિરીટસિંહ ઝાલા, ઉપાધ્યક્ષ આપણા મંત્રી કિરીટગીરી ગોસ્વામી, નગરના મંત્રી અરવિંદભાઈ રાજપૂત, વિમલભાઈ ભાવસાર, પરેશભાઈ પંચાલ, તેજસભાઈ દરજી, એવા અસંખ્ય લોકો પોતે આ કાર્યક્રમમાં જોડાયેલા હતા. બાદરપુરા ગામ છે ત્યાં અન્નકૂટ મોટો ધરાવવામાં આવે, તે પ્રખંડના અધ્યક્ષ છે અમારા મનીષભાઈ પટેલ, એ એમના દ્વારા એમના ગામમાં પણ મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો હનુમાન દાદાના ત્યાં મંદિરે.
જી મિતેશભાઈ, આજે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એની સાથે સંકળાયેલી જે સંસ્થાઓ છે એ દ્વારા આ કાર્યક્રમો કરવામાં આવે છે સનાતનની જાગૃતિ માટે, તો મહિલાઓ માટે આવા કોઈ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું હોય એવું કંઈ?
હા હા, મહિલાઓના સત્સંગ કેન્દ્રો ચાલુ છે અમારા બાયડ તાલુકામાં. એવા અલગ અલગ જગ્યાએ જે જે સત્સંગ કેન્દ્રો ચાલુ છે એવી જગ્યાએ હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન એવા કાર્યક્રમો પણ મોટી સંખ્યામાં થયા છે એ દુર્ગા વાહિની અને માતૃશક્તિ દ્વારા.
જે આ દુર્ગા વાહિની અને માતૃશક્તિ જે આપણી સંસ્થાઓ ચાલે છે એ દ્વારા બાયડ તાલુકાની જે બહેનો છે એમના માટે કોઈ ખાસ કાર્યક્રમનું આયોજન કે કંઈ એવું હોય તો?
એવું ખાસ નહીં, પણ જેમ જેમ જેટલા કાર્યક્રમો આવતા હોય છે, જેવું કે હમણાં રામનવમી ગઈ એ ટાઈમે પણ ખૂબ ઘણી જગ્યાએ મહાઆરતી છે, પછી શોભાયાત્રા છે, એ બધામાં ખૂબ મોટા પ્રમાણમાં બહેનો જોડાઈ હતી. અને આ હનુમાન જન્મોત્સવના કાર્યક્રમમાં પણ.
જી, ખૂબ આભાર મિતેશભાઈ. અરવલ્લીના બાયડથી વિશ્વ હિન્દુ પરિષદના મિતેશભાઈ પટેલ હતા કે જેમણે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિવિધ ઉત્સવો જે ઉજવવામાં આવે છે એ અંગેની માહિતી આપી હતી. ફરી મળીશું નવી વાત સાથે, નવા સમાચાર સાથે, નવા રંગ સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.